હેલો ઓલ, વાણિજ્યિક પત્રવ્યવહાર અને સેક્રેટરીયલ પ્રેક્ટિસમાં ચેપ્ટર નંબર 2 સરકારી વિભાગો સાથેના પત્રવ્યવહારની આપણે ચર્ચા કરી રહ્યા હતા. હું છું Vishal Suthar અને શરૂ કરીએ આજનો આપણો આ વિડીયો. આ પહેલાં આપણે એ જોઈ લઈએ કે આ વિડીયોની અંદર આપણે શું શીખીશું. તો આ વિડીયોની અંદર આપણે જોઈશું સરકારી વિભાગ સાથેના પત્રવ્યવહારની અંદર, જો વિદ્યાર્થી મિત્રો આને ત્રણ વિભાગમાં વહેંચ્યું છે, એમાંથી એકની આપણે ચર્ચા કરી રહ્યા છીએ, ઓકે, પછી બીજાની કરીશું, બરાબર છે. તો અહીંયા સરકારી વિભાગો સાથે કયા કયા પત્ર વ્યવહાર કરીશું એના ઉદાહરણ આપણે જોઈશું. કયા કયા વિભાગો સરકારી વિભાગોમાં છે એ આપણે પહેલા વિડીયોમાં જોયું હતું, બરાબર છે. વિદ્યાર્થી મિત્રો, પહેલો વિડીયો ફરીથી જોઈ લેજો ન જોયો હોય તો, ઓકે. હવે આ ઉદાહરણ નંબર 2 જોઈએ કે જેની અંદર ટેલિફોન બિલમાં જે બહાર ગામના જે કોલ છે, જે STD call છે, હવે તો એવું રહ્યું નથી, બરાબર છે, સબસ્ક્રાઈબર ટ્રંક ડાયલિંગ જેને કહે છે STD. તો બહાર ગામના જે કોલ છે, ટ્રંક કોલ આવ્યો એમ કહેતા હોય, બરાબર છે. તમે દાદાને પૂછજો, બરાબર, તમારા પપ્પાને પૂછજો, બરાબર છે, એ પપ્પા ટ્રંક કોલ એટલે શું? એટલે કે અધર સ્ટેટથી જે કોલ આવતા હોય ને એને ટ્રંક કોલ કહે, બરાબર છે. બહાર ગામથી આવેલા STD જેને કહેવાય, બરાબર. તમે નામ પણ સાંભળ્યું હશે, તમે પેલા બૂથ પણ જોયા હશે STD, બરાબર છે, PCO ને બધું, બરાબર. તો આ બહાર ગામના કોલ્સ છે એ અંગે આપણે માહિતી મેળવવી છે, બરાબર છે. તો એના માટે આપણે વિનંતી કરતો જે પત્ર છે આપણે જોઈશું. તો ટેલિફોન બિલમાં બહાર ગામના કોલ્સ અંગે માહિતી મોકલવા માટે વિનંતી કરતો આપણે પત્ર મોકલવાનો છે. તો આપણને એ ખ્યાલ હોવો જોઈએ કે આ પત્ર આપણે કોને લખીશું. તો ટેલિફોન બિલ આપણું માની લો કે BSNL, બરાબર છે, નું કનેક્શન છે અને આપણે એ ઓફિસમાં, બરાબર છે, આપણે એક વિનંતી પત્ર મોકલવાનો છે. તો કેવી રીતે મોકલીશું, કન્ટેન્ટ કેવું હશે, કેવી રીતે લખાશે જોઈએ. તો સરકારી વિભાગ સાથેનો પત્ર વ્યવહાર, જેની અંદર ઉદાહરણ નંબર 2 જોઈ રહ્યા છે આપણે, ટેલિફોન બિલમાં બહાર ગામના કોલ્સ અંગેની માહિતી મોકલવાની વિનંતી કરતો પત્ર. તો જોઈએ બહાર ગામના ટેલિફોનની માહિતી કેવી રીતે મોકલાશે, બરાબર છે. તો એના માટે વિનંતી કેવી રીતે કરીશું? તો આપણી જે ફર્મ છે, જે સંસ્થા છે, એના લેટર પેડ ઉપર આપણે આ પત્ર લખીશું. તો આપણી સંસ્થાનું નામ શું છે? જાગૃતિ શિક્ષણ સંકુલ. તો આપણી એક શિક્ષણ સંકુલ છે, સ્કૂલ કહી શકો, બરાબર છે, ઇન્સ્ટિટ્યૂટ કહી શકો, એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ, તો એ છે જેનું નામ છે જાગૃતિ. હવે આપણે નામ લખ્યું, હવે એડ્રેસ લખવાનું, મોબાઈલ નંબર, મેલ આઈડી, બરાબર છે, એ લખીશું. અહીંયા ટેલિફોન નંબર લખવાનો. તો તમે ટેલિફોન નંબર લખો છો, ઈમેલ આઈડી લખશો, એ પણ કેટલું શોર્ટમાં. જુઓ વિદ્યાર્થી મિત્રો, જાગૃતિનો જે ઉઠાયો, શિક્ષણનો એજ્યુકેશનનો ઈ ઉઠાયો, સંકુલનો એસ ઉઠાયો, બરાબર છે, કશું જ નહીં. JES જેસ 88, તમે કોઈ પણ કરી શકો, પણ હા શોર્ટમાં, બરાબર છે, એકદમ શોર્ટમાં તમારે મેલ આઈડી લખવાનું, જેથી તમારું જે મેલ આઈડી છે એ, બરાબર છે, ચાલતું ચાલતું સામેની લાઈને ચોંટી ન જાય, બરાબર છે. ધ્યાન રાખો કે ટૂંકમાં હોય. પછી જુઓ પાછા વિડીયોની અંદર જે ભૂલ હતી એ વિડીયોની અંદર જે ભૂલ એ આ વિડીયોની અંદર પણ છે. દેખાય? વચ્ચે મૂક્યું છે, આ ના ચાલે. બાજુમાં કેટલી બધી જગ્યા છે, તો ત્યાં લખવાનું, અહીંયા નહીં. 10 પછી જો અલ્પવિરામ, અલ્પવિરામ ખાસ, આંકડા લખ્યા પછી આની અંદર અલ્પવિરામ કરવાનું. સિદ્ધાર્થ કોમ્પ્લેક્સ અલ્પવિરામ મેઇન બજાર ક્યાંનું છે? તો ચાર રસ્તા મોડાસા. તો આ મોડાસાની વાત છે, પણ આ જુઓ આડાઅવડી છે, આવું ના હોવું જોઈએ. એક જ એલાઇનમેન્ટ સીધી જ લાઇનમાં હોવું જરૂરી છે. ઓકે, તો મોડાસાનો પિનકોડ નંબર 383315, બરાબર છે. પાછળ જગ્યા છે, પણ હા, એને થોડુંક હજી જમણી બાજુ લાવવાની જરૂર છે અને એક જ લાઇનમાં. એક લાઇન છોડીને તમે તારીખ લખશો 25મી ઓગસ્ટ 2020. હવે આગળ જઈએ છે તો કોને આપણે પત્ર લખીશું? તો સર્કલ ઓફિસર શ્રી, અથવા તો તમે મેનેજરને પણ સંબોધીને પત્ર લખી શકો છો, બરાબર છે. બીએસએનએલ ઓફિસની અંદર મેનેજર હોય તો મેનેજરને, અથવા તો ઓફિસર હોય તો ઓફિસર શ્રી, બરાબર, સર્કલ ઓફિસર શ્રી. બીએસએનએલ લખી શકો છો, બીએસએનએલ ઓફિસ લખી શકો છો. ઓકે, બીએસએનએલ લખો તો પણ ચાલે. બીએસએનએલ મેઇન બજાર મોડાસા 383315, 4 લાઇન. ઓકે, એક લાઇન છોડીને તમે વિષય લખશો. વિષય શું છે? ટેલિફોન બિલમાં બહાર ગામના કોલ્સ અંગેની માહિતી મોકલવા અંગે, બરાબર છે. એક લાઇનમાં આટલું સમાતું નથી તમારે, તો તમે એક કામ કરી શકો છો, નીચે વિષય પછી જે ચાલુ થાય છે ને ટેલિફોન લખ્યું છે ને, એના નીચેથી માની લો કે મોકલવા અંગે ત્યાં તમારે રહી ગયું, બરાબર છે. જેટલી લાઇન અહીંયા વિષય પહેલાં છોડી છે એટલી લાઇન તમારે અંગે પછી છોડવાની છે. પણ હા, તમે બહાર ગામ કોલ્સ માહિતી જે આવ્યું ને ત્યાં સુધી આવ્યા અને જગ્યા તમારે ખૂટી, મોકલવા અંગે લખીશું તો પાછળ જે લાઇન છે, બરાબર છે, ત્યાં ટચ થઈ જશે. તો આપણે ત્યાંથી કાઢીને ક્યાં લખી દઈશું? ટેલિફોનના નીચે. ઓકે, તો એલાઇનમેન્ટ તમારે સાચવવાની છે અહીંયા. સેન્ટ્રલ એલાઇનમેન્ટ એટલે વચ્ચે જ લખવાનું. જેટલી જગ્યા વિષયની આગળ છે એટલી જ જગ્યા તમારે ડોટ કર્યા પછી, મોકલવા અંગે પછી જે ડોટ કર્યો છે ને પૂર્ણવિરામ, એના પછી પણ એટલી જ જગ્યા વધવી જોઈએ. ઓકે, તો તમે આવી રીતે વિષય લખશો, પછી એક લાઇન છોડીને તમને ખ્યાલ જ છે માનવાચક શબ્દ અને પછી પોતાનું કન્ટેન્ટ. ઓકે, તો અહીંયા શું લખે છે જુઓ. બીએસએનએલ મોડાસા દ્વારા આપવામાં આવતી જુદી જુદી સેવાઓની અમે ગ્રાહક તરીકે ઘણા વર્ષોથી લાભ લઈએ છીએ, જેની અમે કદર કરીએ છીએ. હવે થયું છે શું? તો હાલ અમારી સંકુલમાં બે ટેલિફોન કનેક્શન ધરાવીએ છીએ. આપણી જે ઇન્સ્ટિટ્યૂટ છે એની અંદર અત્યારે બે ટેલિફોન કનેક્શન આપણે ધરાવીએ છીએ, જેનો નંબર છે 28, પછી તમે સ્ટાર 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 કરી શકો છો, બરાબર છે. તો 6 આંકડાનો નંબર તમારે લખવાનો, બરાબર છે. 6 આંકડાની 4 આંકડાનો જે પિનકોડ નંબર હોય છે એ હોય છે, STD code જે હોય ને એ. તો 6 આંકડાનો તમારો જે ટેલિફોન કનેક્શન નંબર છે એ હોય. ઓકે, તો તમારે 6 આંકડામાં જ લખવાનું, બરાબર છે. આખો નંબર ન લખો તો પણ ચાલે, પણ હા લખી દેવાનું 28 4 વાર એક્સ અથવા સ્ટાર અને જે બીજો નંબર છે એવી જ રીતે.
બંને લાઇન પર શું લખે છે? બંને લાઇન પર અમે બહાર ગામના કોલ કરવાની સગવડ મેળવેલ છે. એટલે કે બંને લાઇન પર આપણે STD, પહેલાં એવું હતું, હવે તો બધું જનરલ થઈ ગયું છે, બરાબર છે? STD એવું રહ્યું નથી. તો તમારે બહાર કોલ કરવો છે તો એના માટે, બરાબર છે, સગવડ તમે મેળવેલી છે. ઓકે, એના માટે અલગ એક્સ્ટ્રા પૈસા થાય. તમે ગુજરાતમાં ને ગુજરાતમાં જ જો તમે ટેલિફોન કરો ને તો જે નોર્મલ ચાર્જ છે એ લાગે. અને બેટા, જો તમારે રાજસ્થાન, મહારાષ્ટ્ર, બરાબર છે, યુપી તમારે ફોન કરવો છે, બરાબર છે, અધર સ્ટેટમાં STD કરવું છે તો એના ચાર્જિસ અલગ લાગતા, બરાબર છે. હવે તો ઓવરઓલ ઇન્ડિયાની અંદર, બરાબર છે, બધા મોટાભાગની કંપનીઓએ સેમ જ રેટ રાખેલા છે. તો અહીંયા કોલ કરવાની જે સગવડ છે એ આપણે મેળવેલી છે. હવે આગળ શું કહે છે? તો ઉપરોક્ત બંને નંબરો ઉપરથી કરવામાં આવતા બહાર ગામના કોલ્સની યાદી અમારા ટેલિફોનના નિયમિત બિલ સાથે મોકલવા વિનંતી છે. એટલે આપણે જે બિલ જે છે, જે લોકો મોકલે છે, એ બિલ સાથે આપણને જે STD call જે થયા હશે એની આપણને માહિતી મેળવવી છે. તો એ તમે જે બિલ મોકલો એની સાથે આ STD કોલ્સની માહિતી પણ, એની યાદી, એની કેટલા કોલ કર્યા STDમાં એ મોકલવા વિનંતી છે. અંદર જુઓ શું કહે છે, જેનાથી અમારી પાસે આ અંગેનો રેકોર્ડ રહે. એટલે કે કયા કયા અધર સ્ટેટમાં આપણે કોલ કર્યા છે એનો રેકોર્ડ આપણે રાખવો છે. અને અમારા જાગૃતિ શિક્ષણ સંકુલના આંતરિક વ્યવસ્થાના ભાગરૂપે પણ જરૂરી હોય તો સત્વરે એનો અમલ કરવા વિનંતી છે. માની લો કે આપણો ટેલિફોન જે છે બહાર પડી રહે છે અને કોઈ પણ વિદ્યાર્થી કે કોઈ પણ પ્રાધ્યાપક આવીને ફોન લગાવી દે છે અધર સ્ટેટમાં, તો વધારે પૈસા જાય ને, બરાબર છે. તો આંતરિક વ્યવસ્થાના ભાગરૂપે, બરાબર છે, પૂછીને લગાવે તો વાત કંઈક છે, પણ આ છાનો છાનો લગાવી દેતો, બરાબર છે. આ ખાલી મજાક કરું છું, બરાબર છે, એવું ન હોય. પણ હા, આંતરિક વ્યવસ્થાના ભાગરૂપે આપણે રેકોર્ડ રાખવા પડે, બરાબર છે. કોઈ પણ સંકુલ છે, કોઈ પણ ઇન્સ્ટિટ્યૂટ છે, બેટા નાના નાના બાબતોનો એ રેકોર્ડ રાખતો હોય છે. એક એક રૂપિયાનો જે હિસાબ છે એ જરૂરી હોય છે, બરાબર છે. એટલે આંતરિક વ્યવસ્થાના ભાગરૂપે પણ આ જરૂરી હોય, સત્વરે એનો અમલ કરવા વિનંતી છે, એવું આપણે BSNL ઓફિસને લખીએ છીએ. પછી છેલ્લે તમે આભાર લખી શકો છો. જુઓ વિદ્યાર્થી મિત્રો, આ ઘણા મતમતાંતર છે. આભાર પછી પૂર્ણ વિરામ પણ મૂકે છે, આભાર પછી અલ્પવિરામ પણ મૂકે છે. આપણે પૂર્ણ વિરામ જ મૂકવાનું. આગળની થિયરી ચાલી, થિયરીમાં એવું લખ્યું હતું કે અલ્પવિરામ મૂકો, પણ હા, ઉદાહરણમાં પૂર્ણ વિરામ છે તો આપણે પૂર્ણ વિરામ જ મૂકીશું. પણ હા, સાચું શું છે? તો અલ્પવિરામ છે. ઓકે, પૂછે કોઈ કે શું આવે તો અલ્પવિરામ આવે, બરાબર છે, પણ કરવાનો પૂર્ણ વિરામ, કારણ કે ઉદાહરણમાં એવું જ લખ્યું છે. ઓકે, આભાર. પછી તમે જાણો છો શું કરવાનું છે, આપનો વિશ્વાસુ, પછી સિગ્નેચર થશે કોની, કોણ છે, કોણ પત્ર લખે છે, તો મોતીભાઈ ચૌધરી. તો મોતીભાઈ ચૌધરી પોતાની સિગ્નેચર કરશે. અને આ મોતીભાઈ ચૌધરી છે કોણ? તો એ છે વહીવટી પ્રબંધક.
એડમિન મેનેજર જે છે એ આ મોતીભાઈ ચૌધરી છે, એ પોતાનો હોદ્દો લખશે અને આ સાથે આ પત્ર પૂરો થાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે STD કોલની જે માહિતી છે, બરાબર છે, એની યાદી જે છે એ આપણે બિલ સાથે મોકલો એના માટે આપણે વિનંતી કરીએ છીએ, બરાબર છે. તો એનો આ પત્ર છે, તમે તમારી ભાષાની અંદર, બરાબર છે, તમે લખી શકો છો. આ વિડીયોમાં આટલું જ. મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં.